અ, સમગ્ર સૌરાષ્ટ્ર GUJARAT માંથી આવતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવે છે કે જે રીતે ત્રણ તારીખથી અગિયાર તારીખ સુધી વાવાઝોડા વરસાદની આગાહી છે, એ પ્રમાણે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારો માલ લઈને જો આવતા હોય તો માલની સાથે તાલપત્રીની વ્યવસ્થા રાખવી અને શક્ય હોય ત્યાં સુધી ત્રણથી અગિયાર તારીખમાં જે મોટી આવક હોય એ માલ લઈને ન આવવું. અને અત્યારે લાલ અને સફેદ ડુંગળીની આવક જરૂરિયાત મુજબ કરવામાં આવશે. એ ઉપરાંત ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જેટલા ખેડૂતોનો માલ અત્યારે બહાર પડ્યો છે એને આપણે અત્યારે વેપારી ભાઈઓને સૂચના આપી દીધી છે કે તમારો માલ જેટલા જેટલા છાપરામાં જગ્યા છે ત્યાં અંદર ખસેડી લેવો, કારણ કે મહા મહેનતે પકાવેલો આપણો માલ પલરે અને નુકસાની જાય એવું ન થાય. જ્યારે આપણને તંત્રમાંથી જાણ થઈ છે કે ત્રણ તારીખથી અગિયાર તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તો આપણો મહેનત કરેલો માલ પલરે નહીં એના માટે સાવચેતી રૂપે અમે અત્યારે સમગ્ર સૌરાષ્ટ્ર GUJARATના ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે છે એને આ મેસેજ કરીને જાણ કરવામાં આવી છે.